CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર રૂરલ પોલીસે શંકાસ્પદ ભંગાર ભરેલી આઈસર ગાડી ઝડપી પાડી, એક ઇસમની ધરપકડ. અંકલેશ્વર રૂરલ પોલીસે શંકાસ્પદ એસએમ લાઇટ ભંગાર ભરેલી એક આઈસર ગાડી સાથે કુલ 11,21,800નો મુદ્દામાલ જપ્ત કરી એક ઇસમની ધરપકડ કરી. Police inspector HG. Gohil, અંકલેશ્વર રૂરલ police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ દઢાલ ઓપી વિસ્તારના કાપોદ્રા ગામે પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન સર્વેલન્સ સ્ક્વોડના માણસોને ચોક્કસ બાતમી મળી હતી કે કાપોદ્રા નવજીવન હોટલની પાછળ આવેલ એ fort steel centre godown, rangoli park ખાતે ગેરકાયદેસર લોખંડનો ભંગાર ભરેલ એક આઈસર ટેમ્પો ગાડી આવવાની છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને બાતમીના વર્ણન મુજબની આઈસર ગાડી આવતા તેને રોકવામાં આવી હતી. ગાડીની તપાસ કરતા તેમાંથી 3480 કિલો વજનનો લોખંડનો ભંગાર મળી આવ્યો હતો, જેની અંદાજિત કિંમત 1,21,800 થાય છે. આ ઉપરાંત આઈસર ગાડીની કિંમત 10 લાખ ગણી કુલ 11,21,800નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ ગુનોમાં સંડોવાયેલા ઈસમ નિઝામુદ્દીન રસુલ બક્ષ શેખને ઝડપી પાડવામાં આવ્યો છે. તેને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમો હેઠળ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અંગેની વધુ તપાસ અંકલેશ્વર રૂરલ પોલીસ દ્વારા ચાલી રહી છે. રિપોર્ટર કેતન મહેતા, અંકલેશ્વર.